તો અત્યારે ફેમિલી આપણે ઉપર આવી ગયા છીએ ને અહીંથી તમે જોઈ શકો છો કે કેટલું વર્ષો જૂનું જે કે અશોકનું શિલાલેખ ત્યાં આપણે આવેલા છે. ફેમિલી અત્યારે ક્યાં બેઠા છે ખબર? જો સામે રહ્યો ડેમ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને મજામાં જ રહેવાનું છે. અત્યારે આપણે ક્યાં છીએ ખબર? હજારો સાલ જૂની વસ્તુ જે કે અશોકનું શિલાલેખ ત્યાં આપણે આવેલા છે. એટલે મેં કહ્યું હાલો તમને દેખાડી દે થોડુંક. તો આ જે વસ્તુ છે ને અશોકનો શિલાલેખ છે. તો પથ્થર જો કેવડું મોટું છે આવડું આ વસ્તુ જે એરિયો છે અશોકનો શિલાલેખ અહીંયા લખેલું છે. જો આ બધી વસ્તુ લખેલી છે જૂનવાણી વસ્તુમાં. જો આ બધી વસ્તુ દેખાય, આ તણેટી, આ બધી વસ્તુ છે એ જૂનવાણી વસ્તુ લખેલી વસ્તુ છે ને. આ એરિયાની તમને એડ્રેસની જગ્યા લોકેશનની વાત કરી દઈ તો આ લોકેશન છે ભવનાથ. તમે આવો ને રસ્તે તો ત્યાં આ વસ્તુ આવેલી છે. ને મેં કીધું આ ઓલ્ડેસ્ટ છે, 1000 વર્ષ જૂનું. તો લે જો તમને બધી કોણથી સિનેમેટિક દઈ દઉં, બહાર અહીંયા અંદરનું ને પછી બહારથી તમને દઈ દઉં. તો અત્યારે ફેમિલી આપણે ઉપર આવી ગયા છીએ ને અહીંથી તમે જોઈ શકો છો કે કેટલું વર્ષો જૂનું પથ્થર. તો જે વસ્તુ હોય છે તો વર્ષો જૂના છે, પણ 1000 વર્ષ જૂનું જે અશોકનું શિલાલેખ લોકો જે કહે છે, ભણવામાં લોકોને વધારે ભાગે આવ્યો છે. જે ભવનાથ રસ્તો છે ને ત્યાં આવેલું છે. એટલે મેં તમને લોકોને દેખાડી દીધું અશોકનું શિલાલેખ ને આની બધી વસ્તુ લખેલી છે ને એ પણ તમને દેખાડી દઉં. બધી વસ્તુ લખેલી છે કેટલા વર્ષો જૂનું છે. અહીંયા પણ આપણને મેન જે છે આની હકીકત એ આ વસ્તુની એ તમે પોસ્ટ કરીને જોઈ લેજો. જો અહીંયા જો આ અહીંયા તમે પોસ્ટ કરી વાંચી લેજો કે શું લખ્યું હોય શું નહીં. તો આખી આવવું હોય તો વિઝિટ કરી નાખજો. ભવનાથ જે મેઇન રોડ છે ને અહીંયા જ તમને અહીંયા આવી જશે, ટિકિટ થઈ જાય. તો આપણે જે જોવા ગયા હતા ને અશોક સમ્રાટનો શિલાલેખ જે હતો એ આખા અશોક સમ્રાટે તમે ભણવામાં આવેલું છે, ગૂગલે તમે સર્ચ મારી લેજો, એને કેટલું શાસન કર્યું ને એ પ્રમાણે એના જે પથ્થર એ શિલાલેખ એ બધું મેકી દીધું. એ ભાઈ જે વાત કરી હતી મને તો તે યાદ નથી, થોડુંક ભૂલાઈ ગયું. શિલાલેખ એવા કેટલી ઠેકાણે છે, એમાંથી 8મો નંબરનો અશોક શિલાલેખ એ આપણા ગુજરાતની અંદર છે. એ તમારે જોવો હોય તો તમને એડ્રેસ ઉપર દેખાઈએ તો તમે જતા આવજો જોવો હોય તો જે લોકોને. ચલો પથ્થરવાળી અશોક શિલાલેખ દેખાડ્યું. તો આપણે અત્યારે આવી ગયા છીએ વિલિંગ ડેમે ને ફેમિલી બધે દેખાડવાનું. તો વડિયાથી આપણા ગામથી junagadh લગીને આવવાની જે બધી વસ્તુનું ટ્રેવલ વોક છે કુંડ, મોતી કુંડ ને ઉપર જવાના છીએ, ઉપર લગીને ચડવાના. રોપવેની બધું વસ્તુ એ કાલના વિડીયોની અંદર જોવા મળશે ને એ વિડીયો જોવું હોય તો ટાઈમિંગ છે આપણે 9 વાગ્યાની. આજનો વિડીયો કેમ, વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ ને મળશે બીજા વિડીયોની અંદર. ત્યાં સુધી બાય બાય. ચોમાસાની અંદર આ બધું પાણી ભરાઈ જાય અત્યારે, જો સામે તમને દેખાય.